જય રામાપીર મિત્રો, જય માતાજી. તો આપણે જોઈ રહ્યા છીએ અત્યારે રામાપીરનું મંદિર જાળીયા ગામનું છે, તાલુકો વલ્લભીપુર, જિલ્લો ભાવનગર. તો ચાલો તમને હું રામાપીરનું મંદિર બતાવું. તો મિત્રો, આ ગેટ છે, ગેટની બાજુમાં જ મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે જઈશું અંદર, અંદરનો કેવો નજારો છે તે તમને ચેક કરીને કહીશું. તો જોઈ શકો છો તમે મિત્રો, આ ગણપતિ દાદાનું નાનું એવું મંદિર છે. તેની સામે જ શ્રી હનુમાનજી મહારાજનું મંદિર છે. તમે જોઈ શકો છો. આ છે રામાપીરની પ્રતિમા. તમે મૂર્તિના દર્શન કરી શકો છો, ઘર બેઠા લાભ લઈ શકો છો. તો તમે પણ દર્શન કરી જુઓ. તો તમને પૂરું મંદિર હું બતાવીશ. રામાપીર.